ભવનાથ ચાર કિલોમીટર. તમે જ્યારે શરૂઆત કરો અને તમારો એન્ડ જે છે એના ઉપરથી તમને ખબર પડે કે પરિક્રમાની અંદર તમને ઉત્સાહ કેટલો આવ્યો, ઉમંગ કેટલી આવી અને આનંદ સ્વરૂપ શું છે, ઈશ્વર તત્વ શું છે. ગિરનારની ખાઈ જે કહેવાય યા, અને સામે જય ગિરનારી. આજે ખાડો દેખાય છે સામે, એ આ રોડને બનાવવા માટે ફોરેસ્ટ ખાતાએ ગવર્મેન્ટે આ ખોદી ધૂળ કાઢી અને અહીંયા રાખેલી હોય છે. હર વર્ષે આ લોકો આવી મુસીબત આપણા માથે ઉપાડે છે રોડ સાફ કરવા માટે, રોડ સારો કરવા માટે. જય ગિરનારી ગુરુ જય ગિરનારી, આયે હૈ હમ શરણ તુમ્હારે. જય ગિરનારી ગુરુ જય ગિરનારી, જય ગિરનારી ગુરુ જય ગિરનારી. ગુરુ શબ્દ ગિરનારીની પાછળ શું કામ લાગે છે? ત્યાં દત્ત મહારાજે તપસ્યા કરેલી છે girnarparvat ઉપર, અને જેના ચોવીસ ગુરુ છે એમાંનો એ કોઈ મનુષ્ય એનો ગુરુ નથી, એવા ગુરુદત્ત ભગવાનની આ ભૂમિ અને એની પરિક્રમા. તો આ સમન્વય જે છે ને એ અલૌકિક છે. તો જય ગિરનારી બોલવાથી ગુરુદત્ત ભગવાન યાદ આવે અને ગુરુદત્ત ભગવાનને યાદ કરવાથી સિદ્ધિઓ જે છે, સિદ્ધ પુરુષોએ આ જે તપસ્યા કરેલી હોય એના વિચારો આવે. અને વિચારો તમને ત્યારે આવે જ્યારે તમે પરિક્રમામાં આવો તો એ વસ્તુનું તમને મૂલ્યાંકન ખબર પડે કે આ ભૂમિ ઉપર સિદ્ધોએ કેવી રીતે તપ કર્યું હશે. આપણે ખાલી ચાલીએ છીએ, એક રાત અહીંયા રોકાઈએ છીએ તો કલ્પનાની બહાર આપણી વિચારશક્તિ વહી જાય છે. તો એ મહાપુરુષો અહીંયા તપસ્યા કરી હશે જગત માટે, જગતના કલ્યાણ માટે જે સાધનાઓ કરી હશે, એમાં શું વિચાર્યું હશે, તો એનું અવલોકન કરવાનું, એમાં ડૂબી જવાનું. અને તમે કોઈ પણ વસ્તુમાં ડૂબી જાઓ ને તો ખબર પડે. જેમ આપણે નદીમાં નાહવા જાય, પગ બોળીએ તો પગ ભીંજાય, ગોઠણ બોળીએ તો ગોઠણ ભીંજાય, અને સંપૂર્ણ આપણે ડૂબકી મારીએ તો આખું શરીર ભીનું થઈ જાય. પછી તમે કેટલા અંદર ઊંડા જાઓ છો એ પ્રમાણે તમને અંદર મોતી મળે. તો આ શબ્દ જે છે ને એ સમજવા માટે છે, બાકી શબ્દની ત્યાં કાંઈ જરૂર નથી. આત્મચિંતનની જરૂર છે. ને આત્મચિંતન જે મહાપુરુષોએ કરેલું હોય એવી ભૂમિ ઉપર તમે જાઓ તો જ તમને ખબર પડે કે આત્મબોધ શું કહેવાય, આત્મચિંતન શું કહેવાય, અસ્તિત્વ એ શું છે, આ પ્રકૃતિ શું છે, આ પ્રકૃતિ કોને આધારે છે અને કોનો સહારો છે, આ શું આપણે આપે છે, આપણે એને શું આપીએ છીએ. અગર એ વિચાર શક્તિ આપણામાં આવી ગઈ તો જીવન ધીરે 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 સાર્થકતા તરફ જાય આપણું. તો તપસ્યાની જે ભૂમિ છે ને એનું એટલે મૂલ્યાંકન કરવું મુશ્કેલ છે. અને દેવતત્વ જ્યાં બિરાજમાન હોય એની શું વાતું કરવી. પણ જગતના કલ્યાણ માટે તુલસીદાસે જેમ રામાયણની રચના કરી, રામ શબ્દ સમજાવવા માટે કે રામ તત્વ શું છે, નહીં તો રામાયણમાં રામ જ છે ને, બીજું તો કાંઈ છે નહીં. એ તમને સમજાઈ ગયું એટલે જીવન પાર લાગી ગયું. એવી રીતે આ પરિક્રમામાં હરિઓમ તત્સત જય ગુરુ દત્ત, હરિઓમ તત્સત જય ગુરુ દત્ત, ગિરનાર સિદ્ધો કી જય, ગુરુ દત્તાત્રેય કી જય, બોલો માતા અનસુયા કી જય જય જય. એક નાના એવા વાનરનાથ બેઠા છે, એને ખબર નથી, પણ ચલો નજીક જાય. અરે હા, ક્યાં બાત હે, ક્યાં બાત હે. તો આ આ દૂધવન હનુમાનદાસની જગ્યા છે અને જે રીતના મૂર્તિ ફોટાની અંદર દેખાય છે એનાથી પણ વિશેષ એનું તપ છે. તો જરૂરથી દૂધવન જાજો, આ ડાબા હાથ ઉપર સ્થાન આવે છે અને એના જરૂર દર્શન કરજો. દૂધવન આવતા પહેલાં બોરદેવી પછી આ અઢી ત્રણ ચાર કિલોમીટરે ફોરેસ્ટ ખાતાની રાવટીઓ આવે છે. પરવાનગી વગર અભયારણ્યમાં દાખલ થવું નહીં, વન્ય પ્રાણીઓ, વૃક્ષો, જંગલને નુકસાન કરવું નહીં, પ્લાસ્ટિક પ્લાસ્ટિક તથા અન્ય કચરો અભયારણ્યમાં ફેંકવો નહીં, સ્ફોટક પદાર્થ લઈ જવાની તથા ધૂમ્રપાનની મનાઈ છે. ઘોંઘાટ થાય તેવા રેડિયો, મોબાઈલ, ટેપ રેકોર્ડર વગાડવાની મનાઈ છે. અતિ ઉત્તમ, અતિ સુંદર. પણ આનું જે પાલન જે કરે છે ને એનું એને ફળ મળે છે. પાલન નથી કરતા એના માટે અહીંયા કોઈ મતલબ જ નથી પરિક્રમા કરવાનો. તો પ્લાસ્ટિક તો પ્રાણીઓને ખૂબ નુકસાન કરે છે. તો હું આપની શું મદદ કરી શકું? જુનાગઢ પોલીસના શબ્દ એને ધન્યવાદ દેવો પડે. તો જ્યારે પણ પરિક્રમામાં આવો ત્યારે ખાસ માવા જરૂર ખાઓ, મનાય જ છે કે નહીં ખાવાના. ખાવ છો માવા યાદ આવે છે તો પ્લાસ્ટિક ખીચામાં સાહેબ નાખી દો, રિક્વેસ્ટ છે. આ આપણા માટે આ પરિક્રમા છે, પ્લાસ્ટિક લાવવા માટે નથી આ પરિક્રમા. યુટ્યુબમાં પ્રેરણા એના માટે છે કે આ જગતના લોકોને વિજ્ઞાન ખબર છે પણ જ્ઞાનને ભૂલી ગયા છે. આ વિજ્ઞાન છે.
સામે તો સામે બોર્ડ માર્યું એ લ્યો, સામે બોર્ડ માર્યું એ લ્યો.
હા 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 જેવી રીતે પરમાત્મા આપણું ધ્યાન રાખે છે ને, એમ આ લોકો પણ એ સ્ટેપ ઉપર જ હોય છે. આપણા માટે જ આ સર્વિસ છે. આ આ જે એક રચના છે ને એ પણ ભગવાનની છે. અને આ અગર ન હોય ને તો માણસ સચવાય પણ નહીં. એટલે આનું પણ પાલન કરવું જરૂરી છે આપણા માટે. રાત ઉજાગરા કરી ડ્યુટી તો કરે જ છે, એમાં કોઈ પણ નિસ્વાર્થ અહીંયા જે ધ્યાન રાખી આંખની ચીકી જો આમ બંધ થઈ જાય તો ઘટના ઘટિત થઈ જાય. તો આ લોકોને તો સેલ્યુટ અને ધન્યવાદ દેવો પડે. કોઈ વખાણ કરવા માટેના શબ્દ નથી, પણ હું વીસ વર્ષથી પરિક્રમા કરું છું અને અનુભવું છું આ ચોકી ઉપર અહીંયા, તો આ જરૂરી છે. ને આ વિડીયો એના માટે છે કે યુટ્યુબ ચેનલ ચાલે ન ચાલે એ કોઈ મતલબ નથી, પણ જગતના કલ્યાણ માટે આ વસ્તુ છે. જય ગિરનારી, જય ગિરનારી. આ
સિવાય એનું પરિક્રમા પૂરી ન થાય એની.
આ ડેરી નાની, પણ અંદર જે શક્તિ બિરાજમાન છે ને એ એ એનું કોઈ વર્ણન કરવું અશક્ય છે.
હા, બહુ જબર છે.
તો મંદિર ગમે એટલું મોટું હોય કે મંદિર ગમે એટલું નાનું હોય એ મહત્વનું નથી, અંદર ચેતન તત્વ છે ને એ બધામાં પરમાત્મા એક સરખું આપેલું છે. એમાંનું આ એક આઈ શ્રી ખોડિયાર મંદિર, દૂધવન અને હનુમાનદાસ જેવો ગિરનારમાં કોઈ સાધુ નહીં, એમ મારા વિચારો છે. તો જ્યારે પણ તમે આવો ત્યારે ખોડિયારની ડેરી પહેલાં દૂધવન અંદર છે, એના અવશ્ય દર્શન કરજો, એ ચેતન ધૂણાના દર્શન કરજો. જય ગિરનારી, જય ગિરનારી.
વર્ષોથી ચેતન ધૂણો છે. અમે અમારા ગુરુ મહારાજ જ્યારે હયાત હતા ને ત્યારના આવીએ છીએ અને વર્ષોથી જે ચેતન ધૂણો છે ને એની સ્થાપના કરેલી છે મા ભગવતી ખોડિયારની.
હા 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 હા,
એટલે તમે ગમે તે માગો તમે સફળ થાય. આવતા વર્ષે તમારે બીજી ફેર અહીંયા આવવું જ પડે.
બરાબર. અને બીજું, હનુમાનદાસે જે તપસ્યા કરી ઝાડ ઉપર, એના વિષયમાં શું તમે જાણો છો એ બોલો.
હા, એ એ હનુમાનદાસ બાપુ અહીંયા એકલા હતા ત્યારે ત્યાં નીચે આશ્રમ પણ નહોતો અને વડલાનો ઝાડ હતો, ત્યાં ઉપર એક ઝૂંપડી બાંધી ચૌદ પંદર વર્ષના ઝૂંપડો રાત્રે જતા હતા.
હા હા હા, બરાબર. એ મેં સાંભળેલું, આજે તમારા મોઢે એનું વર્ણન કર્યું, એ પણ એની કૃપાથી. આગળ હવે. હા
હા, એ ત્યાં ઉપર હતા એટલે કોઈ જનાવરથી એને એને બીક નહોતી.
હા
જનાવર એને આવીને જોઈને જતા રહેતા હતા.
હા હા,
અને એને દીપડા માટે તો એને ત્યાં નીચે કૂવો બનાવેલો દીપડા માટે સ્પેશિયલ પાણી પીવા માટે.
પાણી પીવાનું.
અત્યારે લોકો ત્યાં પાણી પીવે છે.
વાહ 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 વાહ. અને આવું ગાઢ જંગલની અંદર એ મહાપુરુષોએ જે તપ કર્યું.
હા, આ મહાપુરુષે તપસ્યા કરી છે અને એ તુલસીનો પ્રસાદ જ આપતા હતા અને અંત તળેટીમાં એને તુલસી બાપુ ઓળખાતા હતા તુલસીના પ્રસાદમાં.
હા બરાબર. હનુમાનદાસ નામ પછી જે હનુમાનની સેવા કરી પછી હનુમાનદાસ થયા.
હા હા, હનુમાન હનુમાનદાસ બાપુના બે ત્રણ શિષ્યો પણ હતા, એ અત્યારે દેવલોક પામી ગયા હતા.
હા
પણ બહુ સારું, બહુ સારું છે.
હા, બરાબર બરાબર.
આ નાની ડેરી છે, ખાલી કહેવાની નાની ડેરી, પણ ચેતન ડેરી છે.
હા, પણ ચેતન, હા ચેતન ડેરી છે એ તો સો ટકા સો ટકા દાદા.
જય માતાજી.
જય માતાજી, જય માતાજી. અને સંતો મહાપુરુષોની લીલા સમજવી મુશ્કેલ છે, પણ આ જંગલની અંદર દૂધવન સ્થાને એકવાર અવશ્ય જાજો અને આત્મચિંતન કરજો. સમાધિ લાગે તો સમાધિ લગાડજો, ભજન થાય તો ભજન કરજો, સેવા થાય તો સેવા કરજો, તો જ તમને સમજાશે કે આ દૂધવન સ્થાન શું છે. હું તમને કહું અને તમે સાંભળો એ અલગ વસ્તુ છે, પણ તમે પ્રત્યક્ષ જ્યારે જશો ને ત્યારે ખબર પડશે. ને આ જગ્યાના જરૂર દર્શન કરજો. બાલા હનુમાનનું મંદિર છે અંદર, તો જ્યારે તમે આવો ત્યારે અહીંયા જરૂર જાજો. આ હનુમાનદાસની સમાધિ છે, ત્યાં મેં એના પ્રત્યક્ષ દર્શન કરેલા હતા. પણ
ખોડિયારમાં છે, મહાકાળીમાં છે, મેલડીમાં છે,
અને ગુફાની અંદર મા ભગવતીનો અખંડ જ્યોત દીવો ચાલુ છે,
ત્રણ જ્યોત ચાલુ છે.
ત્રણ જ્યોત ચાલુ છે. વાહ. તો જય ગિરનારી, જય ગિરનારી, જય ગિરનારી, જય ગિરનારી.
ક્યાંથી આવ્યા?